અત્યારે આપણે થેપલાનો પ્રોગ્રામ કરી રહ્યા છીએ, તો ચાલો આપણે આગળ જોઈશું.
જબરજસ્ત લોટ બાંધે છે ને, જો વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત. હેતલબેન કંઈક કહો તો ખરા, લોટ કેવો બનાવ્યો છે તમે? અત્યારે અમારે આ થેપલાનો પ્રોગ્રામ થઈ રહ્યો છે.
બધો થેપલાનો લોટ આમ કરો કેમ લાગે.
જો આ મનીષા અત્યારે થેપલા વણી રહી છે અને જો આ રશ્મિબેને થેપલું નાખ્યું અને આ જો સેનલ અમારે સોનલબેન છે.
હા,
સોનલબેન જો થેપલું ફેરવશે હમણાં અને મસ્ત મસ્ત બનાવ. જો થેપલું ફેરવું દેશી ચૂલા ઉપર અને અમારા શેરી પ્રોગ્રામ છે અને અમારા શેરીનું ગ્રુપ બહુ સરસ છે.
કેવું મજા આવે છે તાપ તો જો.
આ અમારા મીનાબેન છે.
હા, કરી નાખ્યું છે.
ઓ મીનાબેન, થેપલાના પ્રોગ્રામમાં મજા આવે છે ને?
પાર
થેપલા ખાવા હાલો,
જો આ અમારા કાજલબેન છે.
દેશી ચૂલાના લાઈવ પરોઠા ખાવા માટે હાલો બધા આવી જાઓ.
થેપલા થેપલા
સાથે ચા, દહીં, અથાણું વગેરે બધું મળશે.
આ બાજુ મોઢું રાખીને પણ જો આ બધા થેપલાની તૈયારી કરી રહ્યા છે.
મોરબો પછી ઓલા મરચા છે ને ઓલા કર્યા છે ને મીનાબેન, તમે ઈ લેતા આવજો.
ચટણી બનાવી છે તો લેતા આવો ચટણી.
હા હા, તમે ઓલા મરચા લેતા આવજો.
કેરીનું ખાટું ખાટું અથાણું.
મનીષાબેન, તમે મોરબો લઈ આવજો. હું મોર બોલે મારે રે તમ તારે. હા, તો મોરબો લઈ આવજો. હાસી છે. હા, તો મોરબો લેતા મારા ગળ ઓલું હુકાય છે ને, ગળ લેતી આવે.
મોરબો મારે છે.
જો
થેપલા ગોળ નો હોય.
એક તો વાકું હુકાય છે ને પકડતી આવે.
જબરજસ્ત થેપલા બની રહ્યા છે.
થેપલા રે ગોળ નો હોય.
થેપલા રે ગોળ હોય, ગોળ હોય.
ગોળ હોય, ગોળ હોય.
જોયું ને, આ અમારી બધી બહેનો કેવી ચર્ચા કરે છે થેપલા બનાવતા બનાવતા.
ગોળ જ હોય થેપલા. મેન ગોળ જ હોય. ગોળ ને મરચા,
ગળ હોય, બધું હોય.
મરચા ગોળ ને દહીં થેપલાની આઈટમ જ.
અહીંયા અમારે રસીલાબેન અને સોનલબેન થેપલાને છોડવી રહ્યા છે. સરસ સરસ
ગરમા ગરમ થેપલા.
ગરમા ગરમ થેપલા હો. જો હા ભાઈ વાહ, લાઈવ લાઈવ લાઈવ.
સાથે બેસ જમી લે, ચા નાસ્તો કર. આ ઓલા પરોઠા કર્યા હોત તોય હાલ.
અમારે જો અમારા ભાઈ બેસી ગયા છે.
હવે અમારા રેખાબેન ઘડીક પૂરતા થેપલા વણવા માટે આવ્યા છે, અમને હથવારો કરવા માટે. હવે આમ જો મન્નત છે, ધ્રુવી છે, અમી છે, ચારવી છે, યુગ યુગ તો નથી પણ આપણે હવે પછી અમે છે. અમે જો હવે થેપલા લઈ અને જમવા બેસી ગયા છીએ. હું ચા વાટકીની અંદર નાખું છું અને દહીં મારી બાજુમાં પડેલું છે. પછી મારી બાજુમાં ગોવિંદભાઈ બેઠા છે, રમેશભાઈ બેઠા છે, અમે બધા પાસે બેઠા છીએ. અને જો મેં મરચાં પણ લીધા છે અને સાથે જમવા બધા બેસી ગયા છે. થેપલા બહુ મસ્ત બનાવ્યા છે. અને હવે જો તમે દહીં જોઈ રહ્યા છો, આમ બ્લેક મટુકીની અંદર દહીં મેળવી અને બનાવ્યું છે, બહુ મસ્ત દહીં બન્યું છે. અને હવે અમારે પાર્થ છે, આ બધાય છોકરાઓને અમે બધાય થેપલા ખાવા માટે બેસી ગયા છીએ.
એટલે નહીં ઘટે.
આ લોકો જો થેપલા વણવા માટે બેસી ગયા છે.
વ્હાઈટ કાનો છે ને એ જ બાંધવો પડશે.
વાહ ભાઈ વાહ, તમારા હાથ હાલે છે કઈ હો, જબરજસ્ત હાથ હાલે છે બે ના.
અમે આમાં બધા કામમાં એક્સપર્ટ છે.
તમે પણ એક્સપોર્ટ નીકળ્યા તમે હેતલબેન તો બે શેરીના એક્સપોર્ટ.
પછી આયા જરીક ઉતારજો આપણો.
આમાં નૈનાબેન કે છે તો અમારું એવું વાત છે.
એ થોડુંક ઓમનો પણ જવા દેજો.
ઓમણો ઓમણો ઓમણો.
હા, આપણે ફલસાણ વાળા બેન છે, આ ફલસાણ વાળા બેન છે, આ
એમને આ ગ્રુપમાં ફોન કરીને ઓલા શાર એટલે મોકલો.
કોણ કોણ છે એમાં ચારમાં?
સોનલ બેન છે. વાહ ભાઈ વાહ, થેપલા બનાવે છે કઈ.
હરેશ તો ન્યા જતા હવારના, પછી નિલેશભાઈ, ચિરાગભાઈ ને પ્રકાશભાઈ ત્રણે ગયા.
વાહ ભાઈ વાહ, જબરજસ્ત થેપલા. અહીંયા જમવા બેસી ગયા છે.
રકાબી
વાહ, સરસ થેપલા. હા હા, આપણે જેઠાલાલમાં દયા થેપલા બનાવે ને એવા થેપલા બને છે.
થેપલા તો આપણા ગુજરાતીનું ખાણું છે.
વાહ ભાઈ વાહ,
ઢોકળા, ઈડલા, થેપલા, વણેલા ગાંઠિયા.
રાતે બાર વાગે ઘોડેલ ગાંઠિયા પ્રોગ્રામ કરી નાખશો, આમાં ભિખારી હોય તો.
સાસની મોજ કરે છે આ.
સાસ સાસ સાના સાસ બનાવી.
સાસ સાસ. આમ જો વકીલ સાહેબ શું કે છે, સાના બંધાણી, સાના બંધાણી છે ને એ?
રમેશ, છાસ એમાં ચા નથી, છાશ છે એમાં.
રબારિકાની
એ અમારા અમેરિકાની છાશ છે.
રબારિકાની ક્યાંની છે? અમેરિકાની કે રબારિકાની?
રબારિકા નહીં, હું અમેરિકા કે છો, અમે રબારિકા નથી કહેતા એને.
રબારિકા
તો આ લોકો એમ કે છે કે રબારિકાની સાસ છે.
એમને રબારિકામાં અમેરિકામાં કઈ જાજો ડિફરન્સ નથી બેમાં.
રબારિકાની જ છે. આ ગાયની સાસ સસ્તી જ ન રે કાંઈ હતા, ગાયની સાસ સસ્તી જ ન રે.
રબારિકા અમેરિકા
અમેરિકા, રબારિકા બધું સરખું જ લાગે.
એવું છે. આ જો હેતલબેન, સોનલબેન, કાજલબેન, આ બધા થેપલા ખાવા માટે બેસી ગયા છે.
આપણે કઈ નવીન ખોલ્યું હું ખોલ્યું?
કેવા થેપલા બન્યા છે એલા કયો તો ખરા.
હા છે, મસ્ત.
મસ્ત બેન.
મને તો ભૂખ લાગી.
તો હાલા આ લોકો થેપલા આપો. ઓ રશ્મિબેન, થેપલા આપો ત્યાંથી.
બહુ ભૂખ લાગી છે એટલે કહેવાનો ટાઈમ નથી.
ચાલો હાલો, જો ત્યાંથી થેપલા લાવે છે.
મનીષાબેન, છાશ કેવી હતી? છાશ કેવી છે? કીધું ને
જો આ થેપલા લાવે છે અને જો બધા થેપલા વચ્ચે મૂકી દો, એટલા તો આ ત્રણે થઈને ખાઈ જાય.
લેલે તો થેપલા.
અહીંયા અમે ખૂટ વાળવા નથી બેઠા, જમવા જ બેઠા છે. જેટલું હાલશે એટલું જ ખાશું.
મેં કીધું તમે ખૂટવાડવા બેઠા છો.
ના ના,
ગામ એક બોલ.
હેતલબેન, તમે હમણાં બહુ બોલતા હતા, અત્યારે કેમ કઈ બોલતા નથી?
અરે બહુ ભૂખ લાગી છે, કયું નહીં બોલતી હતી.
એવું છે. જો અમારે બા હોત ને વાહ બેસી ગયા છે.
આમ જો, આમ જો, અમારી ફ્રેન્ડ ને હું ખવડાવું છું.
ઊભી રહે,
ઉભી રહ્યા,
ખવડાવો તો
ઊભી રહેજે.
ઊભી રહેજે ને મોઢામાં છે.
મોઢામાં જાજુ ખાધેલું છે, ઘડીક પછી ખાય.
જરીક નિરાંત રાખ.
ઉભી રહો.
લીધું તો હવે જરીક કેવું
ચાલો હવે જો, હવે આ ખવડાવે છે.
થોડું ભટકું જોઈ મારે કોને કેવું
હા વાહ ભાઈ વાહ, થેપલા ખવડાવે છે ભાઈ વાહ, સરસ સરસ
ખાવ મળું
તમને ખબર પડે હું ખવડાવું.
સરસ બની ગયું છે. આ બધું થેપલા ખાધા.
અત્યારે એને ખાવે, એને બહુ ભૂખ લાગી.
ગળું બળવા માંડ્યું બોલ, એટલી રાખો ખાવા જ નતો બે કા.
ખાવા બેહો, ખાવા બેહો.